હા હા, ઘટે જ નહીં. કોણ આમ જો, કાંઈ ઘટે નહીં. હવે ઊંધિયું થાય. આમાં હવે આપણે ઊંધિયું શાક બનાવવાના. આ ભાઈ કારીગર છે, અત્યારે માવો જમાવે છે અને આ બધા આમ જો ખાવાની વાટે ઊભા રહી ગયા છે કે આનું ઊંધિયું એટલે એમાં કાંઈ ઘટે જ નહીં. આમ જુઓ. હા, રાય. હા, એ આ શાક એટલે મુર્દા ઊભા થઈ જાય.
क्या कहना क्या चाह रहे हैं भाई आप?
મુર્દા એટલે કે મરી ગયેલા માણસો ઊભા થઈ જાય, એ ખાવા વૈયા. હા, ભાઈનો ખર્ચો છે બધો, એટલે કે ઉપાધિ છે નહીં.
अभी मजा आएगा ना भिड़ू।
આગ લગાડો, આગ લગાડો, ભઠ્ઠીમાં નાખો, આગ લગાડો. હા, કંટાળી ગયા છે. આમ જો ઊંધિયું બનાવીને કર્યા છે. અને આમ જો અહીંયા આપણા જયદીપભાઈ આવી ગયા છે. આ કેદુના કહેતા મારો સીન લેવાનો છે ને આવી જાય, આનો સીન આવી ગયો. આ ધુવાડા આમ જો ચારે બાજુ આગ. હા, ઘટે જ નહીં. કોણ હવે ઊંધિયાનો સામાન નાયડા નાખવા, આમ જો ઝીકવા ઉભો રે પાયા થોડા તૂટલું છે. બકાલું મીણા ઊંધિયું નાખવા. આમ જો બે જણા થાળીઓ ભરે ભરે આમ જો હાથ તારી જમાયું હો, ઊંધિયું જમાયું. હા, ઘટે જ નહીં. આવો એક અમારી હારે પ્રોગ્રામમાં ઊંધિયું ખાવા. હતા નહીં, અમે ત્યાંથી આવ્યા ત્યારે ત્યાં નહોતા. હવે આ મીઠું નાખ્યું હવે. વાહ ભાઈ વાહ, આ બેસ્ટ કંદોયો છે, કાંઈ ઘટે જ નહીં તમારે. તમારા નાના મોટા પ્રોગ્રામ હોય તો આને બોલાવતા નહીં, કેમ કે આ મોટા મોટા પ્રોગ્રામમાં જ આવે છે.
अरे देवा, ये गड़बड़ है बाबा।
હવે નાખી લાલ મરચી હો, આમ જો કાંઈ ઘટે નહીં. લાલ ઘૂમ શાક થઈ ગયું ને જોરદાર. આ શાક ખા ઊંધિયું એટલે મુર્દા સમસાનમાંથી ઉઠી ઉઠીને આવે ત્યારે કાંઈ ઘટે જ નહીં. હા, વાહ ભાઈ વાહ, ઘણો સારે બાજુ હલાવવા આવી મજા જ નહીં આવે. થઈ ગયું ને ટાંડર. આનું નામ ઊંધિયું. ભાઈ પાણીની ડોલ ભરીને આવી ગયા છે ઊંધિયામાં નાખવા. આમ જુઓ, હા, હવે ઊંધિયાનો રસો થઈ ગયો એક નંબર, કાંઈ ઘટે જ નહીં.
જોઈ લો, ધુહાડો નીકળો જો. હા, ટેસ્ટિંગ કરવા આવી ગયા માણસો, પણ હજી રહો છે એટલે નહીં મેળ આવે. થોડીક વાર રેવા જો, રેવા જો. હાલો, હા, આગ લગાડી દીધી ચારે બાજુ. માણસો બધા થઈ ગયા ભૂખા. આમ જો, ખોલો, હાલો. હા, આમ જો, કાંઈ ઘટે નહીં. હવે ઊંધિયું થાય.
चल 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 चल।
વાહ ભાઈ વાહ! અરે આ પણ આ સીટો ભાઈ નો લઈ જાઓ હો ભાઈ, આવી જા. ગાડીઓની લાઈન થઈ ગઈ. આમ જો, હા, ઊંધિયો ખાવા વાળા માણસો જો.
ઓય, મેં ઊંધિયા ખાઉંગા.
બધાને દઈ દેવાનો છે ઊંધિયું. હાલો, હવે કંદોયા કાઢ્યો તો ડોયો બારો. ચાર બટેટા આમને ઉલાળી ગયા છે. મને એમ છે આમને શાક તારે ઊંધિયું નહીં વધે. પાપડ નાખો. અને હા ભાઈ, પાપડના કારીગર છે. આમ જો, પણ વરસાદના ઘરે જાય એટલે બરોબર ફૂલશે નહીં એવું લાગે. ધાણે ફૂટે એમ પડે ને કે હો. પણ આમ આ અમારો ઘેલ છે, ઘેલ ઘેલ. અને રાજુ મુંબઈનો ડોન.
એની સિવાય પાપડ તળાય?
આની સિવાય પાપડ તળાય નહીં ભાઈ. આ બે પાંચ પાપડ સાચીએ દવો, ઘરાય જાય ન હોય ત્યાં. અહીંયા આપણે સાઈઝ થઈ ગઈ છે એક પર નંબર તૈયાર. આમ જુઓ, અમૂલની સાઈઝ. અને અહીંયા આપણું શાક, સલાડ અને શાક. આમ જો, બધા હવે લઈ લઈને આવી ગયા છે બધાય બધાય. અને આમ જો, આ બધા થઈ ગયા ભૂખાને, ઊંધિયાની મોજ લે છે.
मैं तो कुछ और ही समझ रहा था।
અને આ બધા આમ જો વારંવાર બેઠા ઊંધિયો ખાવા. એ મુકેશભાઈ નું પ્રખ્યાત ઊંધિયું. પ્રોગ્રામની મજા લેવા બેસી જાય બધા ઊંધિયું ખાવા. આમ જોવા, માણસો આવવા માંડ્યા, કીડીઓ ગળે એક બબે ચાર ચાર પાંચ પાંચ સો સો છાયના ગ્લાસ હારી હારી. હા, આયા બેસી જાય છે ચિરાગભાઈ એટલે અને આપણે આવી જાય.